Vande Matram News Gujarat. આજરોજ બોરસદ ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ દાંડીમાર્ગ પર સૂર્યમંદિર નજીક નવો માઈનોર બ્રિજના બનાવવાના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રૂપિયા 280 લાખના અંદાજિત ખર્ચ નિર્માણ થનારો આ બ્રિજ સ્થાનિક નાગરિકોના આવાગમનને વધુ સરળ, સુરક્ષિત અને સુવિધાજનક બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વિકાસના માર્ગે આગળ વધતું બોરસદ, પ્રજાહિત માટે સરકાર સદાય પ્રતિબદ્ધ. જ્યારથી બોરસદ તાલુકાનું કમળ ગાંધીનગર પહોંચ્યું છે, ત્યારથી એક પણ અઠવાડિયું એવું નથી ગયું કે આપણા કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ લોકાર્પણ કે ખાતમુહૂર્ત કર્યું ના હોય અને આવનારા દિવસોમાં આવા વિકાસના અનેક કામોના ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા છે. રિપોર્ટર દિલીપ સોલંકી, Vande Matram news Gujarat.